નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. અને જે મિત્રો મારી ચેનલમાં નવા છે, ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશે. તો આજનો વીડિયો છે શિક્ષણ સહાયકની ભરતી આવી છે મિત્રો, દાહોદ જિલ્લામાં છે. દાહોદ જિલ્લામાં શિક્ષણ સહાયકની ભરતી છે, એમાં શિક્ષકો જોઈએ છે. તો આજની એડમાં જે લોકોએ ટાટ 2 પાસ કરેલા છે, સંસ્કૃત અને સમાજશાસ્ત્ર માટે છે, શિક્ષણ સહાયકની જરૂર છે. નવચેતન કેળવણી મંડળ, મૂળ સાતકુંડા, ખાંડણિયા, તાલુકો દેવબારિયા, જિલ્લો દાહોદ. સંચાલક શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળા. 2024-25માં ક્રમિક વિકાસથી ધોરણ 12 વર્ગની મંજૂરી મળતા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની જગ્યાઓ ભરવા માટે 18/9/2024ના રોજ મદદનીશ શિક્ષ કમિશનરની કચેરી દાહોદ એનઓસી મળેલ છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ 15 દિવસની અંદર અરજી કરી અને લાયકાત આરપીએસડી થી લાયકાત અસલ પ્રમાણપત્રોની નકલ સાથે અરજી મોકલવા આપવાની રહેશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી દાહોદને પણ મોકલી શકે છે. આશ્રમ શાળાનું નામ જોઈએ તો શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળા, તાલુકો દેબારિયા, જિલ્લો દાહોદ. શિક્ષણ સહાયકની જરૂર છે. રોસ્ટર ક્રમાંક 3 અને 4, અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની. લાયકાત MA BEd TAT 2 pass હોવા જોઈએ સંસ્કૃત વિષયમાં અને એમએ બીએડ ટાટ 2 સમાજશાસ્ત્રમાં વિષયમાં પાસ હોવા જોઈએ. નિમણૂક પામે કે ઉમેદવાર આશ્રમ શાળાના સ્થળ પર જ હાજર રહેવું ફરજિયાત રહેવું જોઈએ. તેમની અધૂરી વિગત, અધૂરી પ્રમાણપત્ર વાળી અરજી સ્વીકારવામાં નહીં આવે. તો જોઈ શકો છો મિત્રો, શિક્ષણ સહાયકની જરૂર છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.